ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્રની રમઝટ. મિત્રો, છેલ્લા કેટલાય દિવસોથી ગુજરાતની અંદર ચાંદા ફરતે જોવા મળી રહેલા જળ બાદ ગઈકાલ સાંજે મિત્રો બે એવી કુદરતી ઘટનાઓ ઘટી કે જેને જોતા ગુજરાતની અંદર મિત્રો આવનારા દિવસોમાં ભારે જ નહીં પરંતુ અતિશય ભારેના વરસાદના એંધાણ. મિત્રો, આજે થઈ છે 21મી ઓગસ્ટ અને બુધવાર થયો છે અને મિત્રો આજે તમે ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો ખાસ મિત્રો આ વિડીયોને તમે આજે સાંજ પડે પહેલાં અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો જાણો કે ગઈકાલ ગુજરાતની અંદર સાંજ દરમિયાન એવી તો કઈ ઘટના ઘટી કે જેને જોતા આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર મિત્રો અતિશય ભારે વરસાદ આવશે. છેલ્લા કેટલાય દિવસોથી મિત્રો ચંદ્ર જળ જોવા મળી રહ્યું છે. આ સાથે જ બીજી તરફ આજે મિત્રો 21મી ઓગસ્ટ થઈ છે ને રાજ્યની અંદર વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથેના વરસાદના રાઉન્ડની થઈ ગઈ છે શરૂઆત. ગઈકાલે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિત મિત્રો કચ્છના પણ અમુક ભાગોની અંદર શરૂ થઈ ગયો છે વરસાદને. જાણી લો કે આજે રાજ્યના કયા ભાગોની અંદર મિત્રો જોવા મળશે તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો વરસાદ. કારણ કે મિત્રો રાજ્યની અંદર મઘા નક્ષત્રનો આજે પાંચમો દિવસ થઈ ચૂક્યો છે ને આ નક્ષત્ર શિયાળના વાહન સાથે બેસી ગયા બાદ હવે પછી જેમ જેમ મિત્રો આ નક્ષત્રના દિવસો આગળ વધતા જાય છે તેમ વરસાદનું જોર વધતું જાય છે. અને મિત્રો તમે પાણીના સંગ્રહ કરવા માંગતા હોય તો ખાસ ભરી ભરીને સંગ્રહ કરી લેજો ને આજે જાણી લો કે શું તમારા વિસ્તારની અંદર આ મઘા નક્ષત્રના વરસાદનો લાભ મળશે કે નહીં. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી મિત્રો વરસાદનો નવો રાઉન્ડ કે જે ખાસ ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં આવી રહ્યો છે ને જે સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહ સુધી ચાલશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી. આ સાથે જ મિત્રો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો ભારે વરસાદના યલો એલર્ટો આપી દેવામાં આવ્યા છે. રાજ્યની અંદર ભરપૂર પુષ્કળ અત્યારે બફારાનું પ્રમાણ અને મિત્રો ગરમીને જોતા રાજ્યની અંદર આજે જાણી લો કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ઉત્તર સહિત કચ્છના કયા ભાગોની અંદર આજે તીવ્ર વીજળીના કડાકા સાથે જોવા મળશે મિત્રો ધાબળીઓ મઘા નક્ષત્રનો વરસાદ. આ તમામ આપણે જાણીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ના મળી જાય. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો આજે મઘા નક્ષત્ર બેસી ગયાનો પાંચમો દિવસ થઈ ચૂક્યો છે. ગઈકાલ મિત્રો આપને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના મહુવા ગ્રામ્ય પંથકો સહિત અમરેલીના સાવરકુંડલા ગ્રામ્ય પંથકોથી લઈ ગીર સોમનાથ, ગીર ગઢડાથી લઈને મિત્રો બોટાદ લાગુના વિસ્તારોની અંદર પણ જોવા મળ્યો છે વરસાદ.
જેની અંદર વાત કરીએ તો દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો ડાંગ, આહવા લાગુના વિસ્તારોની અંદર 2.75 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો, તો વલસાડની અંદર 2 ઇંચ સુધીના વરસાદો, નવસારીના ચીખલીની અંદર 3 ઇંચ સુધીનો વરસાદ, તો સુરતના પલસાણની અંદર 2.5 ઇંચ સુધીનો વરસાદ. તો બીજી તરફ રાત્રિ દરમિયાન મિત્રો અમદાવાદ આજુબાજુના વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટાની સાથે ખેડા લાગુના વિસ્તારોમાં ગાજવીજ સાથે જોવા મળી વરસાદની ગતિવિધિ. વડોદરા આજુબાજુના પંથકોથી લઈ મિત્રો ઉત્તરી ગુજરાતના મહીસાગર, સાબરકાંઠા, મહેસાણા, એટલું જ નહીં કચ્છની અંદર રાપર લાગુના વિસ્તારોમાં ગઈકાલ સાંજ દરમિયાન મિત્રો 2 ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર મિત્રો મઘા નક્ષત્રનો લાભ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાત સહિત રાજ્યના કેટલાય ભાગોની અંદર જોવા મળી ચૂક્યો છે. અને હવે જાણી લો તો મિત્રો આજે થઈ છે 21મી ઓગસ્ટને બુધવારના દિવસે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે ભારતના તમામ રાજ્યનો વરસાદને લઈને એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે મિત્રો આજે આપણા ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વરસાદને લઈને મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવેલું છે. અત્યારે મિત્રો આપને જણાવી દઈએ તો બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર એક લો પ્રેશર જોવા મળી રહ્યું છે અને ત્યાં જોવા મળી રહેલા હવાના હળવા દબાણને કારણે પૂર્વી ભારતના રાજ્યો, જેમાં મિત્રો તમે જોઈ શકો અસમ, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલય આ વિસ્તારો, જેમાં તો મિત્રો મેઘાલયની અંદર આજે અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈ મિત્રો રેડ એલર્ટ ભારતીય મોસમ વિભાગ તરફથી આજે જાહેર કરી દેવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને અસમની અંદર અતિ ભારે વરસાદ, તો પૂર્વીય ભારતની અંદર પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ સહિત ઉત્તરાખંડ, હિમાચલ લાગુના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની ચેતવણી આજે ભારતીય મોસમ વિભાગ તરફથી આપવામાં આવેલી. તો બીજી તરફ અત્યારે મિત્રો અરબી સમુદ્રની અંદર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આગામી કલાકોમાં લો પ્રેશરની અંદર પરિવર્તિત થશે ને જેના કારણે આજે કેરળની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તમિલનાડુમાં પણ ભારે વરસાદની આગાહી. તો મિત્રો ગુજરાતની અંદર આજે 50% ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મિત્રો આપી દેવામાં આવ્યું છે વરસાદનું સિગ્નલ. તો બીજી તરફ મિત્રો આવતીકાલ 22મી ઓગસ્ટનો પણ તમે મિત્રો ભારતના તમામ રાજ્યનો એલર્ટનો મેપ જોઈ શકો, જેમાં ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો કોઈ મોટી વોર્નિંગ આપવામાં નથી આવેલી. આ સાથે જ ભારતના અન્ય રાજ્યોની અંદર પણ આવતીકાલે વરસાદની ગતિવિધિ થોડી ધીમી પડવાને લઈ ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો જાહેર કરવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો ખાસ ગુજરાત રાજ્યની અંદર 24 અને 25 તારીખે મિત્રો એક ભયંકર વરસાદનો આવી રહ્યો છે એક મોટો ધમાકેદાર રાઉન્ડ. અને જેને જોતા તમે 25 તારીખનો મેપ જોઈ શકો છો ઇન્ડિયાનો, જેમાં ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો 25 તારીખે ગુજરાતના દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. તો સાથે જ મિત્રો તમે જોઈ શકો તો 26મી ઓગસ્ટના દિવસે તો ગુજરાતની અંદર સમગ્ર વિસ્તારોની અંદર મિત્રો અત્યારથી જ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારે વરસાદ ખાબકવાને લઈને મિત્રો અનુમાન યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. અને મિત્રો હવે પછી આપણે ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે જે ગુજરાતનો વરસાદને લઈને મેપ જાહેર કરવામાં આવ્યો એ જાણીએ. મિત્રો આજે દક્ષિણી ગુજરાતના 2 જિલ્લાની અંદર ગુજરાત મોસમ વિભાગ તરફથી મિત્રો ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું, જેમાં તમે જોઈ શકો નવસારી અને વલસાડ 2 જિલ્લામાં આજે મિત્રો ભારે વરસાદ ખાબકવાની છૂટાછવાયા પંથકોમાં ગાજવીજ સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો સાથે જ મિત્રો ભાવનગર, અમરેલી લાગુના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર આજે તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો જોવા મળશે વરસાદ. તો સાથે જ મિત્રો તમે જોઈ શકો કે હવામાન કેન્દ્ર અમદાવાદ તરફથી મિત્રો ગુજરાતના વરસાદના આગાહીના અન્ય મેપો જાહેર કરવામાં આવ્યા, જેમાં મિત્રો આજે 21મા ઓગસ્ટના દિવસે દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના પંથકોની અંદર આજે મિત્રો ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ તો દક્ષિણી ગુજરાતમાં ભારે વરસાદની આગાહીનો મેપ જાહેર કરવામાં આવ્યો. સૌરાષ્ટ્રની અંદર આજે ખાસ કરીને પૂર્વ, દક્ષિણી અને ઉત્તરી મધ્ય સહિતના વિસ્તારોની અંદર મિત્રો આજે અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથેના વરસાદનું અનુમાન જાહેર કરવામાં આવ્યું. તો કચ્છની અંદર પણ ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. હવે પછી આપણે જાણી લઈએ તો આવનારા દિવસોમાં ગુજરાતની અંદર બંગાળના ઉપસાગરમાંનો એક ધમાકેદાર વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. મિત્રો એક નહીં પરંતુ એક સાથે બે વરસાદી સિસ્ટમો ઉપરા ઉપર બંગાળની ખાડીમાંથી ગુજરાત ઉપર આવે તેવી અત્યારે સંભાવના જોવા મળી રહી છે. અને જેને જોતા ગુજરાતની અંદર મિત્રો આવનારા દિવસોમાં 10થી લઈ અમુક વિસ્તારોમાં તો અતિશય ભારે, જેમાં 12 ઇંચ સુધીના ખાબકશે વરસાદ. તો મિત્રો અત્યારે જે ખાસ કરીને જોવા જઈએ તો જે બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશર સુધી અત્યારે થઈ ગઈ છે મજબૂત. બાંગ્લાદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારોમાં અત્યારે એક બંગાળની ખાડીમાંથી ભેજ ખેંચનારી વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને આવનારા દિવસોમાં આ વરસાદી સિસ્ટમ મિત્રો પશ્ચિમીય ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે. અને આ સિસ્ટમ મિત્રો ખાસ 23 અને 24 તારીખના દિવસે રાજસ્થાન, મધ્યપ્રદેશના લાગુ વિસ્તારો ઉપર આવી શકે છે અને મધ્યપ્રદેશ ઉપરથી આ સિસ્ટમ મિત્રો 24 અને 25મી ઓગસ્ટના દિવસે ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદની શરૂ કરી દેશે ધમાકેદાર એન્ટ્રી. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાંથી મિત્રો 24 તારીખની રાત્રિ દરમિયાન વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થઈને તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન મિત્રો ગુજરાત ઉપર રચાશે. અને જેને જોતા તમે જોઈ શકો મિત્રો કે 25મી ઓગસ્ટ, 26મી ઓગસ્ટ અને 27મી ઓગસ્ટ આ 3 દિવસ મિત્રો બંગાળની ખાડીની પહેલી વરસાદી સિસ્ટમના મુખ્ય દિવસો રહેશે ને જેમાં તમે જોઈ શકો તો 26મી તારીખના દિવસે મધ્ય ગુજરાત ઉપરથી અત્યારે મિત્રો આ સિસ્ટમનો ટ્રેક પસાર થાય તેવું જોવા મળી રહ્યું છે ને જેને જોતા મધ્ય પૂર્વ ગુજરાતના અમુક વિસ્તારો હોય જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા કે જેની અંદર મિત્રો અમુક વિસ્તારોની અંદર તો 7થી લઈ 8 તો અમુક વિસ્તારોમાં 12 ઇંચ સુધીના પણ ખાબકી શકે વરસાદો. તો ઉત્તરી ગુજરાત, કચ્છ સહિત સૌરાષ્ટ્રની અંદર પણ આ સિસ્ટમના કારણે મિત્રો સરેરાશ 5થી લઈ 7 ઇંચ સુધીના વરસાદના અનુમાનો અત્યારે જોવા મળી રહ્યા છે ને જેને જોતા તમે જોઈ શકો તો 26 તારીખના દિવસે આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફથી આગળ ધંપાઈ અને અરબી સમુદ્રની અંદર મિત્રો 27 તારીખના દિવસે પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાના કાંઠાની અંદર જશે. અને જેને જોતા મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ સહિત કચ્છના ભાગોની અંદર મિત્રો 27મી તારીખના દિવસે ભારેથી અતિ ભારે વરસાદની રહેશે આગાહી. તો બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો કે 28 અને 29મી ઓગસ્ટના દિવસે ફરી બંગાળની ખાડી વલોવાતી જોવા મળી રહી છે. મિત્રો બંગાળના ઉપસાગરમાંની વરસાદી સિસ્ટમનું પણ સર્ક્યુલેશન ગુજરાત સુધી એ દિવસોમાં લંબાઈ જશે ને જેના કારણે મિત્રો 30 તારીખે તમે જોઈ શકો કે ફરી એક બંગાળની ખાડીની અંદર મજબૂત એવું લો પ્રેશર, જો કે એ પણ વેલ માર્ક લો પ્રેશર સુધી મજબૂત થઈ શકે છે ને જેના કારણે બંગાળની ખાડીમાંની વરસાદી સિસ્ટમ કે જે બીજી જે ગુજરાત રાજ્યની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર પણ લાવશે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ. આમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર 24મી તારીખથી શરૂ થનારો વરસાદનો રાઉન્ડ સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહ સુધી ચાલે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે ને જેના કારણે ગુજરાતના તમામ ભાગોની અંદર મિત્રો એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે ને જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું માનીએ તો અંબાલાલ પટેલે મિત્રો ભારે વરસાદની આગાહી આપતા જણાવ્યું છે કે આવનારી 23મી ઓગસ્ટથી રાજ્યની અંદર ભારે વરસાદ શરૂ થશે. લો પ્રેશરની અસરથી વરસાદી સિસ્ટમ મજબૂત બનશે ને જેના કારણે 23મી તારીખથી લઈને મિત્રો 26મી ઓગસ્ટ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર સારા વરસાદ પડવાને લઈને મિત્રો, જેમાં અમુક વિસ્તારોની અંદર તો ભારેથી અતિ ભારે વરસાદની પણ સંભાવના એમણે બતાવવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો 23 તારીખથી રાજ્યની અંદર આ સાર્વત્રિક વરસાદ બિહાર અને બંગાળના લો પ્રેશરની અસરના કારણે ગુજરાતની અંદર જોવા મળે તેવું એમણે કહ્યું છે. રાજ્યના કેટલાક ભાગોની અંદર તો મિત્રો આવનારા દિવસોમાં નદીઓમાં ઘોડાપૂર અને ખાસ કરીને કેટલાક ભાગોની અંદર અતિશય ભારે વરસાદ ખાબકવાની આગાહીની સાથે તેમણે જણાવ્યું છે કે જન્માષ્ટમીની અંદર મિત્રો સૌરાષ્ટ્રની અંદર થનારા મેળાની અંદર વરસાદ રંગ બગાડી શકે છે. સાતમ આઠમના મેળાના રંગ મિત્રો આ વર્ષે વરસાદ ભંગ પાડી શકે છે અને મેળા દરમિયાન વરસાદી વિઘ્ન નડવાની પૂરી શક્યતા આ વર્ષે જોવા મળી રહી છે. 25 અને 26 ઓગસ્ટ દરમિયાન વરસાદી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર હશે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક સારો વરસાદનો રાઉન્ડ 23 તારીખથી લઈને 26 તારીખની વચ્ચે, જેમાં પૂર્વ ગુજરાતના ભાગો સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી અત્યારથી જ આગાહી આપી દેવામાં આવેની અંદર આવશે ને એમણે એમ પણ જણાવ્યું કે 30 તારીખ પછી પણ રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ શરૂ રહેશે. આમ મિત્રો મોડલોના આધારે આ સાથે જ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી જેવા હવામાન નિષ્ણાંતોના આધારે આવનારા દિવસોની અંદર મિત્રો હવે વરસાદનો એક ધમાકેદાર રાઉન્ડ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે આવી રહ્યો છે તે જોવા મળી રહ્યું છે. પણ હવે મિત્રો આપણે જાણી લઈએ તો આજે 21મી ઓગસ્ટના દિવસે મઘા નક્ષત્રનો મિત્રો પાંચમો દિવસ થયો છે ને આજે જાણો કે રાજ્યના કયા ભાગોની અંદર મિત્રો જોવા મળશે આ નક્ષત્રનો સારો એવો વરસાદ. મિત્રો ગંગાજળ સમાન ગણવામાં આવતા મઘા નક્ષત્રનો વરસાદ આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વધારે જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. જેમાં મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રની અંદર બપોર સુધી પુષ્કળ બફારાનું પ્રમાણ અને ગરમીનું પ્રમાણ જોવા મળશે. આજે રાજ્યની અંદર મિત્રો પવનની ઝડપ ખૂબ જ ઓછી જોવા મળશે ને જેમાં પણ ભાવનગર અને અમરેલીના દરિયાના કાંઠાના પંથકોમાં આજે વધારે શક્યતા રહેશે. જેમાં તમે જોઈ શકો ભુરાણ પવન ફૂંકાશે બપોર સુધીને, ત્યારબાદ ખાસ કરીને ભાવનગરના તળાજા, અલંગ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ અમરેલીના રાજુલા, મહુવાના ગ્રામ્ય પંથકોથી લઈ આ સાથે જ આપ જોઈ શકો છો મિત્રો કે રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર મિત્રો આજ બપોરના સમયગાળા દરમિયાન વધારે શક્યતા મિત્રો આજે દરિયાના કાંઠાના પંથકોમાં રહેશે ને જેમાં ગાજવીજ સાથે વરસાદ આજે સૌરાષ્ટ્રના પૂર્વ, ઉત્તર અને દક્ષિણી, જેમાં અમરેલી, ગીર સોમનાથ સુધીના વિસ્તારોમાં જોવા મળે તેવી સંભાવના. તો બીજી તરફ મિત્રો આજ સાંજ દરમિયાન ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરીય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો હોય, જેમાં સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ ખેડા, કપડવંજ, તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો આજે વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના વરસાદો ખાબકી શકે. તો ખાસ સાંજ દરમિયાન મિત્રો મધ્ય ગુજરાત, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નર્મદા લાગુના દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો આજે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. બાકી સૌરાષ્ટ્રના અન્ય પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો છૂટાછવાયા પંથકોમાં જો થંડરસ્ટોર્મની એક્ટિવિટી બને તો વરસાદની ગતિવિધિ જોવા મળે ને કચ્છની અંદર પણ છૂટાછવાયા પંથકોની અંદર જો થંડરસ્ટોર્મ બને તો અમુક ભાગોની અંદર બપોર બાદ એટલે કે સાંજના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. મિત્રો, અત્યારે રાજ્યની અંદર મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે. આવનારા દિવસોમાં મિત્રો અતિ ભારે વરસાદ ખાબકવાના એંધાણ જોવા મળી રહ્યા છે ને જેને જોતા કુદરતી ઘટનાઓ પણ જોવા મળી રહી છે ને કે જેને જોતા માન્યતાઓ છે કે આવનારા દિવસોમાં આવી ઘટનાઓ બને તો મિત્રો ભારે વરસાદો ખાબકતા હોય. અને મિત્રો પૂનમના ચંદ્રની ફરતે તો બીજી તરફ છેલ્લા કેટલાય દિવસોથી ચંદ્રની ફરતે તો ચાંદા જળ જોવા મળી રહ્યું છે. આજ રાત્રિ દરમિયાન પણ ચાંદાની ફરતે મિત્રો એક મોટું સર્કલ જાણે ચંદ્ર જળ ખૂબ જ મોટું જામ્યું હતું ને જેને જોતા એટલું જ નહીં બીજી બે એવી ઘટનાઓ પણ ઘટી કે જેને જોતા આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ આવશે. તો જેની અંદર મિત્રો ગઈકાલ રાજ્યની અંદર કેટલાક વિસ્તારો જેમાં જૂનાગઢ સહિત અમરેલીના વિસ્તારોની અંદર એક સાથે મિત્રો બે મેઘધનુષ રચાયેલા જોવા મળ્યા. મિત્રો, આ સાથે જ ગઈકાલ સાંજ દરમિયાન સંધ્યા પણ ખીલી હતી. ગઈકાલ સાંજ દરમિયાન સોળે કળાએ સંધ્યા ખુલી હતી ને જેમાં કેસરી કલરનો સૂર્યનો પ્રકાશ સાંજ પડ્યા પછી પણ રાજ્યની અંદર પ્રકાશનો માહોલ જોવા મળ્યો. આવી એવી બે ઘટનાઓ જોવા મળી જેમાં સોળે કલાએ મિત્રો ગઈકાલ સંધ્યા ખીલી હતી. આ સાથે જ એક સાથે બે મેઘધનુષ અને મિત્રો ચંદ્રની ફરતે અત્યારે જે જળનું જોવા મળી રહ્યું છે ચંદ્ર જળ, આ કુદરતી ઘટનાઓ જણાવે છે મિત્રો કે આવનારા દિવસોની અંદર ભારેથી અતિશય ભારે વરસાદ રાજ્યની અંદર આવી શકે છે અને મઘા નક્ષત્રની અંદર મિત્રો અંતિમ દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો ખાબકશે. તો મિત્રો જો તમે આ વરસાદના પાણીને સંગ્રહ કરવા માંગતા હોય તો સંગ્રહ કરી લેજો.